નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના જાંબુઆ બ્રિજ પાસે અકસ્માતનો બનાવ બનવા પામ્યો છે, જેમાં નશામાં ધૂત બોલેરો ચાલકે ફોર વ્હીલરને અડફેટમાં લીધી હતી. વડોદરા શહેરના જાંબુઆ બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની છે, જેમાં નશામાં ધૂત બોલેરો ચાલકે ફોર વ્હીલરને અડફેટે લીધી છે. અકસ્માત સર્જ્યા બાદ બોલેરો ચાલકે દાદાગીરી કરી હોવાનું સામે આવી રહ્યું છે. રાહદારીઓ સાથે મારામારી પણ કરી છે. તો હું સરકાર છું, જેને બોલાવો હોય તેને બોલાવો તેમ આ નશીડી બૂમો પાડતો જણાય આવ્યો છે. ત્યાં ઉભેલી યુવતી સાથે પણ અભદ્ર વર્તન કર્યું હતું. તો બોલેરો પંજાબ પાસિંગની હતી અને નંબર પ્લેટ પણ હતી નહીં. સ્થાનિકોએ કપુરાઈ પોલીસને બોલાવીને નશેડીને હવાલે કર્યો છે.
अब बोलो.
मैं सब बोलेगा बहन जी.
बोलो बोलो बोलो.
बहन जी, जो आप पूछना चाहते हैं मैं वो बताएगा.
हाँ हाँ हाँ, कैसे दादागिरी चलेगी वडोदरा में, ये बताओ.
क्या पूछना चाहते हैं आप? दादागिरी ऐसे चलेगी कि आप चलाओगे तो दादागिरी चलेगी.
हाँ हाँ हाँ, ऐसी चलेगी, ऐसे पी के किसी को मारने की चलेगी?
ए सरदार की दादागिरी है. ऐसे पी के नहीं, ए गलत बातें मत करो.
हाँ हाँ, वो आप फैसला नहीं करोगे, वो आप फैसला नहीं करोगे, वो मीडिया करेगी, पुलिस करेगी, वडोदरा की पुलिस करेगी.
ठीक आप भी आप भी नहीं कर सकते, आप भी नहीं कर सकते, आप भी नहीं कर सकते बहन जी.
हाँ, हम तो नहीं करेंगे, पर हमारी सरकार जरूर करेगी. हाँ, जिस हालत में आपकी हालत है ना, ये जाएगा अब.
हमने पी नहीं है क्या?
हाँ हाँ हाँ
झूठा इल्जाम मत लगाइए. अभी सरकार इधर आ जाएगी.
हाँ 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 हाँ, ફોન તો ચાલુ ही रहेगा.
ये फोन बंद कर दे बहन जी.
બનાવ એ બન્યો હતો કે સામેની સાઈડથી એક બોલેરો આવતી હતી ને બીજી બાજુથી આવતી હતી ફોર વ્હીલર. તો ફોર ફોર વ્હીલરવાળાની ગાડી તો સ્લો જ હતી, પણ જે બોલેરો હતી એ એટલી સ્પીડમાં હતી કે એ ડ્રાઈવરે જે કર્યું એ ડ્રિંક જ કરી હતી. ને અમે લોકોએ ખુદ એનો વિરોધ કરવા ગયા તો એ મારામારી પર ઉતર આવ્યો. ને જ્યારે મેં એનો વીડિયો લેવા ગઈ ત્યારે એને ચોખ્ખું જ એવું કીધું કે હું સરદાર છું, તમે લોકો મારું કંઈ જ નહીં ઉખાડી શકો, ને તમે ગમે એટલી સરકાર બોલાવો કે પોલીસ બોલાવો, પોલીસવાળા વડોદરાની પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. એટલું એ અહીંયા બોલીને ગયો છે. મારું કહેવું તો ખાલી એટલું જ છે કે જે પીધેલા છે એમને આ બધું બંધ કરાવો, ને પ્લસ એ લોકોના લીધે અગર બીજા જે બે ગુના છે એમને મારવા એ લોકોને મરી જશે તો એમની જવાબદારી કોણ લેશે? કેમ કે એ માણસ ખુદ પોલીસને ધમકી આપે છે કે પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. તો પછી
આજે ફોર વ્હીલર જે હતી એ ભાઈ સાથે એમને એક્સિડન્ટ થયું હતું કે શું બનાવ બન્યો?
એમનું એક્સિડન્ટ એ ધીરે રહીને જ આવતા હતા, એમનો કોઈ વાંક જ નહોતો. ખાલી એમને ગાડીમાંથી બીજા એક ભાઈને ઉતાર્યા ને એ સ્લોમાં જ આવતા હતા. ને પહેલાં જે બોલેરો અહીંથી ગઈ એ બી સ્પીડમાં જ હતી, ને જ્યારે પાછી એ રિટર્ન આવી ત્યારે આ બનાવ અહીંયા આગળ બન્યો છે. ને ગાડી સ્પીડમાં જ હતી, ને એ ભાઈ માનવાનું રાજી જ નહીં કે મેં પીધેલું નહીં, પણ અમે બધાએ જોયું છે ને અમે એનો વીડિયો બી ઉતારેલો છે.
કે એ પીધેલો છે.
તમે આ પોલીસને કોણે જાણ કરી? તમે જાણ કરી કે પબ્લિકમાંથી જાણ કરવામાં આવી?
પોલીસે પોલીસને તો મેં જાણ કરી હતી, પણ પોલીસવાળાનો કોન્ટેક્ટ લાગ્યો નહોતો ને એક જે બીજા અંકલ હતા એ જે એમના જોડે જ હતા, એમને પછી કોન્ટેક્ટ કર્યો પોલીસવાળાને, ને એ બી પોલીસ એક કલાક પછી જ આવી છે. તાત્કાલિકમાં કોઈ સારવાર અહીંયા થઈ જ નહીં.
કોઈને ઈજા થઈ છે આમાં?
ઈજા તો નથી થઈ કોઈને, હાલ હાલ સુધી જાનહાનિ તો કોઈને થઈ જ નહીં.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.